સૌ ઝડપથી સ્થાન ગ્રહણ કરશે. પાછળ જે
વાત કરીશું વિગતવાર સમાચારોની, ત્યારે અમદાવાદમાં લોકસભાની ચૂંટણીને લઈને બેઠકોનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. દિનેશ હોલ ખાતે આજે શહેરની બૃહદ બેઠક મળશે. સાથે જ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં આજે બેઠક મળવા જઈ રહી છે. અમદાવાદ પૂર્વ, અમદાવાદ પશ્ચિમના પદાધિકારીઓ પણ હાજર રહેશે અને સાથે જ ગાંધીનગર લોકસભા વિસ્તારના પદાધિકારીઓ હાજર રહેશે. ધારાસભ્ય, સંગઠન પદાધિકારીઓ હાજર રહેશે. લોકસભા ચૂંટણીની વ્યવસ્થા અને પાંચ લાખની લીડને લઈને ચર્ચા કરવામાં આવશે. ધારાસભ્યો, સાંસદો, પ્રભારી, સંયોજકો હાજરી આપશે. અમદાવાદના પૂર્વ અને પશ્ચિમ અમદાવાદના પદાધિકારીઓ પણ હાજર રહેશે. ગાંધીનગર લોકસભા વિસ્તારના પદાધિકારીઓ હાજર રહેશે. દિનેશ હોલ ખાતે આજે શહેરની બૃહદ બેઠક મળશે. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં આજે બેઠક મળશે. લોકસભાની ચૂંટણીની વ્યવસ્થા અને પાંચ લાખની લીડને લઈને ચર્ચા કરવામાં આવશે. ધારાસભ્યો, સાંસદો અને પ્રભારી સંયોજક હાજરી આપશે. તો અમદાવાદમાં લોકસભાની ચૂંટણીને લઈને બેઠકોનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. દિનેશ હોલ ખાતે આજે શહેરની બૃહદ બેઠક મળશે. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં આ બેઠક યોજાવા જઈ રહી છે, ત્યારે પૂર્વ અમદાવાદ અને પશ્ચિમ અમદાવાદના પદાધિકારીઓ પણ હાજર રહેશે આ બેઠકમાં. સાથે જ ગાંધીનગર લોકસભા વિસ્તારના પદાધિકારીઓ પણ હાજર રહેવા જઈ રહ્યા છે, ત્યારે ધારાસભ્ય, સંગઠન પદાધિકારીઓ પણ હાજર રહેશે. ધારાસભ્ય, સાંસદો, પ્રભારી, સંયોજકો પણ હાજરી આપશે. સાથે જ લોકસભા ચૂંટણીની વ્યવસ્થા અને પાંચ લાખની લીડને લઈને ચર્ચા કરવામાં આવશે. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં આ બેઠક દિનેશ હોલ ખાતે આજે શહેરની બૃહદ બેઠક યોજાવા જઈ રહી છે, ત્યારે પૂર્વ અમદાવાદ અને પશ્ચિમ અમદાવાદના પદાધિકારીઓ સાથે જ ગાંધીનગર લોકસભા વિસ્તારના પદાધિકારીઓ અને ધારાસભ્ય, સંગઠન પદાધિકારીઓ પણ હાજર રહેશે. તો લોકસભા ચૂંટણીની વ્યવસ્થા અને પાંચ લાખની લીડને લઈને આ ચૂંટણી લોકસભામાં જે બેઠક થવાની છે તેને લઈને ચર્ચા કરવામાં આવશે. લોકસભા ચૂંટણીને લઈને બેઠકોનો ધમધમાટ શરૂ થઈ જવા જઈ રહ્યો છે, ત્યારે દિનેશ હોલ ખાતે આજે શહેરની બૃહદ બેઠક યોજાવા જઈ રહી છે, જેમાં પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં આ બેઠક યોજાશે, જેમાં લોકસભા ચૂંટણીની વ્યવસ્થા અને પાંચ લાખની લીડને લઈને ચર્ચા કરવામાં આવશે. સાથે જ ધારાસભ્યો, સાંસદો, પ્રભારી, સંયોજકો હાજરી આપશે.
ગાંધીનગર લોકસભા વિસ્તારના પદાધિકારીઓ હાજર રહેશે. સાથે જ પૂર્વ અને પશ્ચિમ અમદાવાદના પદાધિકારીઓ પણ હાજર રહેશે. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં આ બેઠક યોજાશે. દિનેશ હોલ ખાતે આજે શહેરની બૃહદ બેઠક યોજાશે. અમદાવાદમાં લોકસભાની ચૂંટણીને લઈને બેઠકોનો ધમધમાટ શરૂ કરવામાં આવી રહ્યો છે, ત્યારે ધારાસભ્યો, સાંસદો, પ્રભારી, સંયોજકો હાજરી આપશે અને આ બેઠકની અંદર લોકસભા ચૂંટણીની વ્યવસ્થા અને પાંચ લાખની લીડને લઈને ચર્ચા કરવામાં આવશે. તો ગાંધીનગર લોકસભા વિસ્તારના પદાધિકારીઓ પણ હાજર રહેશે. દિનેશ હોલ ખાતે આજે આ શહેરની બૃહદ બેઠક યોજાવા જઈ રહી છે. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં આ બેઠક યોજાશે.
આપણી વચ્ચે
તો અમદાવાદમાં લોકસભા ચૂંટણીને લઈને બેઠકોનો ધમધમાટ શરૂ. દિનેશ હોલ ખાતે આજે શહેરની બૃહદ બેઠક મળવા જઈ રહી છે, જેમાં પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં આ બેઠક યોજાશે. સાથે જ ધારાસભ્યો, સાંસદો, પ્રભારી, સંયોજકો હાજરી આપશે અને આ બેઠકની અંદર લોકસભા ચૂંટણીની વ્યવસ્થા અને પાંચ લાખની લીડને લઈને ચર્ચા કરવામાં આવશે. તો અમદાવાદમાં લોકસભા ચૂંટણીને લઈને બેઠકોનો ધમધમાટ શરૂ થવા જઈ રહ્યો છે. દિનેશ હોલ ખાતે આજે સીઆર પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની હાજરીમાં શહેરની બૃહદ બેઠક યોજાવા જઈ રહી છે, જેમાં અમદાવાદ, પૂર્વ અમદાવાદ અને પશ્ચિમ અમદાવાદના પદાધિકારીઓ હાજર રહેશે અને આ બેઠકની અંદર લોકસભા ચૂંટણીની વ્યવસ્થા અને પાંચ લાખની લીડને લઈને ચર્ચા કરવામાં આવશે. સાથે જ ધારાસભ્ય સંગઠનના પદાધિકારીઓ, ગાંધીનગર લોકસભા વિસ્તારના પદાધિકારીઓ પણ.
શરૂ છે તે થયો છે અને ખાસ કરીને દિનેશ હોલ ખાતે આજે એક બૃહદ બેઠક છે તે થવા જઈ રહી છે. દિનેશ હોલ ખાતે જે આ બેઠક છે, શહેરની શહેરની બૃહદ બેઠક છે, તેમાં સી આર પાટીલ પણ હાજર રહેશે. અમદાવાદ પૂર્વ, અમદાવાદ પશ્ચિમ તેમજ ગાંધીનગર લોકસભાના વિસ્તારની તમામે તમામ જે બેઠકો છે તેને લઈને આજે ચર્ચા વિચારણા કરશે. શું કહેશો અમિતભાઈ, જે પ્રમાણે આજે એક બેઠક છે, બેઠકમાં કોણ કોણ હાજર રહેશે અને ખાસ કરીને કયા પ્રકારની જે ચર્ચા?
ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશે એક સામટા છવ્વીસે છવ્વીસ લોકસભાના કાર્યાલયોના ઉદ્ઘાટન કર્યા છે. ઉમેદવાર ગમે તે હશે, પણ અમારા કાર્યકર્તાઓ આ કાર્યાલય ઉપર ઉમેદવાર ડિક્લેર થયા ત્યાં સુધી હાજરી આપશે. અને આજે જે આ મિટિંગ છે એ અમદાવાદ શહેરના ત્રણેય લોકસભાની સીટોના મુખ્ય કાર્યકર્તાઓની મિટિંગ છે અને એ એમાં એ રણનીતિ જે પાકડીએ નક્કી કરી છે આદરણીય સી આર પાટીલ સાહેબે કે પાંચ લાખથી વધુ મતે જીતવા માટેની રણનીતિ બનાવવાની, એના અનુસંધાનમાં આજે મિટિંગ છે. સી આર પાટીલ સાહેબ અને અમારા સંગઠન મહામંત્રી રત્નાકરજી માર્ગદર્શન આપવાના છે.
ચોક્કસ, તો જે પ્રમાણે અત્યારે તમામ તમામ જે કોંગ્રેસના ભાજપ તેમજ અત્યારથી જ જે રણનીતિ છે તે બનાવી રહી છે, સાથે જ કોર્પોરેટર ઉપરાંત ધારાસભ્યો તેમજ સાંસદ સભ્યો પણ અત્યારે હાજર છે. તો અત્યારે કહી શકાય કે જે પ્રમાણે બેઠકનો દોર અને ખાસ કરીને લોકસભાની ચૂંટણીને લઈને અત્યારથી જ જે તડામાર તૈયારીઓ છે તે ભાજપ દ્વારા કરવામાં આવી રહી છે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
હોલ ખાતે આજે શહેરની બૃહદ બેઠક યોજાશે. અમદાવાદ લોકસભા ચૂંટણીને લઈને બેઠકોનો ધમધમાટ શરૂ થઈ રહ્યો તેવું જોવા મળી રહ્યું છે. સાથે જ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં બેઠક યોજાવા જઈ રહી છે, જે બેઠકમાં લોકસભા ચૂંટણીની વ્યવસ્થા અને પાંચ લાખની લીડને લઈને ચર્ચા કરવામાં આવશે. ધારાસભ્યો, સાંસદો, પ્રભારી અને સંયોજકો પણ હાજરી આપશે. સાથે જ ગાંધીનગર લોકસભા વિસ્તારના પદાધિકારીઓ પણ હાજર રહેશે અને ધારાસભ્ય સંગઠન પદાધિકારીઓ પણ હાજર રહેશે. પૂર્વ અમદાવાદ અને પશ્ચિમ અમદાવાદના પદાધિકારીઓ પણ હાજર રહેશે. સભાની ચૂંટણીને લઈને બેઠકોનો ધમધમાટ જોવા મળી રહ્યો છે, ત્યારે દિનેશ હોલ ખાતે આજે શહેરની બૃહદ બેઠક યોજાવા જઈ રહી છે, જેમાં પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં બેઠક યોજાવા જઈ રહી છે, જેમાં પૂર્વ અમદાવાદ અને પશ્ચિમ અમદાવાદના પદાધિકારીઓ પણ હાજર રહેશે અને સાથે જ આ બેઠકની અંદર લોકસભા ચૂંટણીની વ્યવસ્થા અને પાંચ લાખની લીડને લઈને ચર્ચા કરવામાં આવશે.
તો દિનેશ હોલ ખાતે આજે જે શહેરની બૃહદ બેઠક યોજાવા જઈ રહી છે તેને લઈને અમારા સંવાદદાતા બ્રિજેશ દવે ત્યાંથી સીધા જોડાઈ ચૂક્યા છે. બ્રિજેશ, જાણવા માંગીશું કે જે બેઠક આજે લોકસભા ચૂંટણીની યોજાવા જઈ રહી છે ને ખાસ કરીને કયા મુદ્દા ઉપર ચર્ચા કરવામાં આવશે?
જી બિલકુલ, વાત કરવામાં આવે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકસભાની ચૂંટણીને લઈને અત્યારથી જ જે બેઠકોનો દોર છે તે ચાલુ કરવામાં આવ્યો છે. ખાસ કરીને દિનેશ હોલ ખાતે જે વાત કરીએ તો અત્યારે એક મહાનગર બૃહદ બેઠક જે છે તે અત્યારે મળવા જઈ રહી છે અને સાથે જ વાત કરવામાં આવે તો પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં આ બેઠક છે તે મળવા જઈ રહી છે. તમામે તમામ જે બીજેપીના ધારાસભ્ય હોય, લોકસભાના સાંસદ હોય કે પછી કોર્પોરેટર હોય તે અત્યારે હાજર છે અને સાથે જ એક બેઠક યોજાશે. આગામી લોકસભાની ચૂંટણીમાં પાંચ લાખથી વધારે વધારેની જે લીડ છે તેનો એક લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે, તેને લઈને અત્યારે આ એક બેઠક છે તે બેઠક મળવા જઈ રહી છે અને સાથે જ તે અંગે પણ ચર્ચા થશે, કારણ કે પાંચ લાખથી વધારેની લીડનો જે લક્ષ્યાંક છે તે અત્યારે રાખવામાં આવ્યો છે, તેને લઈને જ આ બેઠક છે. સાથે જ વાત કરીએ કે બેઠકને લઈને અને ખાસ કરીને કોણ કોણ હાજર રહેશે તે વાત કરીએ. અમિતભાઈ, શું કહેશો જે પ્રમાણે બેઠકનો દોર છે, લોકસભાની ચૂંટણીની તડામાર તૈયારી?
ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશે છવ્વીસે છવ્વીસ લોકસભાના કાર્યાલયો ખોલી નાખ્યા છે. ત્યાં કાર્યકર્તાઓની હાજરી આપવાનું શરૂ થઈ ગયું છે અને આજે આ શહેરની ત્રણેય બેઠકોની બૃહદ બેઠક છે. શહેરના મુખ્ય કાર્યકર્તાઓને બોલાયા છે અને અમારા પ્રદેશ પ્રમુખ આદરણીય સી આર પાટીલ સાહેબ, સંગઠન મંત્રી, પ્રભારી મંત્રી, આ બધા જ લોકો પાંચ લાખથી લીડ વધુ ક્રોસ કેવી રીતે કરાય એના માટેના મિટિંગ લેવાના છે, માર્ગદર્શન આપવાના છે.
ચોક્કસ, તો અત્યારથી જ જે માર્ગદર્શન છે તેને તૈયારી જે છે તે અત્યારથી ચાલુ કરવામાં આવશે.
આવો સાહેબ.
સાથે જ વાત કરવામાં આવે કે જે પ્રમાણે કઈ રીતના જે લીડ છે તે વધુમાં વધુ આવે, કારણ કે લોકસભાની ચૂંટણીને લઈને અત્યારથી જ જે તડામાર તૈયારીઓ છે તે ભારતીય જનતા પાર્ટી દ્વારા આદરી લેવામાં આવી છે.
ઉપસ્થિત કર્ણાવતી બૃહદ મહાનગર બેઠકમાં ઉપસ્થિત
વિવિધ લોકસભાના જે સંપર્ક એટલે કાર્યાલય છે તે પણ ખોલવામાં આવ્યા છે, ત્યારે અત્યારે ધારાસભ્યો ઉપરાંત સાંસદ સભ્યો પણ હાજર રહ્યા છે અને સાથે જ જે કહી શકાય કોર્પોરેટરો, મેયર સહિત તમામે તમામ જે ટીમ છે તે પણ અત્યારે અહીંયા હાજર રહી છે.
બધા જ પરિવારના સ્વજનોને વિનંતી, આજે બપોરે ચાર ને પંદર કલાકે આજે બપોરે ચાર ને પંદર કલાકે
તો કહી શકાય કે અત્યારથી જ જે તડામાર તૈયારીઓ જે છે તે આચરવામાં આવી છે અને સાથે જ આ જે ટીમ છે તે બેઠકમાં ભાગ લેશે અને બેઠકમાં કયા પ્રકારની રણનીતિ જે છે, કયા કયા પ્રકારના લોફોલ છે તે જાણવાનો પ્રયાસ કરશે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને આઠેય મહાનગરના મેયર અને કમિશનર ઇલેવન ટીમની
જી
મેચનો શુભારંભ કરાવવા માટે.
જી, આભાર સમગ્ર માહિતી બદલ. તો અમદાવાદમાં લોકસભા ચૂંટણીને લઈને બેઠકોનો ધમધમાટ જોવા મળી રહ્યો છે, ત્યારે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં દિનેશ હોલ ખાતે આજે શહેરની બૃહદ બેઠક યોજાવા જઈ રહી છે અને ખાસ કરીને તેમાં લોકસભા ચૂંટણીની વ્યવસ્થા અને પાંચ લાખની લીડને લઈને ચર્ચા કરવામાં આવશે. તો ગુજરાતમાં જાણીતા વરિષ્ઠ પત્રકાર દિલીપ ગોહિલ.